નમસ્કાર, સ્વાગત છે તમારું મારા પેજ Cooking Corner પર. આજે આપણે બનાવીશું ક્રન્ચી ક્રિસ્પી Bread Pakoda, તેની સાથે આમલી ખજૂરની ચટણી. આપણે સો ગ્રામ જેટલી આંબલી લીધેલી છે અને અઢીસો ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે, જેના ઠળિયા કાઢી લીધેલા છે અને અંદાજિત બે ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને કુકર પર તેની ચારથી પાંચ સીટી કરી લીધી છે. ત્યારબાદ તેને બ્લેન્ડર વડે ક્રશ કરેલું છે, કરી અને ગાળી લીધું છે. હવે તેની અંદર આપણે મસાલા એડ કરીશું. તો તેના માટે એકથી દોઢ ચમચી જેટલું ધાણા ધાણા જીરું એડ કરેલું છે, એક ચમચી નમક સ્વાદ અનુસાર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી આદુ લસણની પેસ્ટ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, પચાસ ગ્રામ જેટલો ગોળ ઉમેરેલો છે. આદુ અને લસણની પેસ્ટ ગરમ થાય તે પછી પણ એડ કરો તો ફ્લેવર સરસ આવે છે. જો તમે લસણ ના ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. તો તૈયાર છે ખજૂર અને આંબલીની ખાટી મીઠી ચટણી. Bread Pakoda બનાવવા માટે સૌ પ્રથમ બેટર તૈયાર કરવા માટે તેમાં આપણે એક કપ ચણાનો લોટ અને એક કપ મેંદાનો લોટ, તેની સાથે એક ચમચી નમક અને અડધી ચમચી હળદર એડ કરી છે. થોડું થોડું પાણી નાખી અને આ બેટરને હલાવતા જવાનું છે અને મેં બે અંદાજિત કપ જેટલું પાણી ઉમેરેલું છે. આ રીતથી બેટર બનાવશો તો તેની થિકનેસ જાળવી રાખવાની છે, લમ્સ ના રહે તેનું ખાસ ધ્યાન રાખજો. તો ચાલો હવે આપણે સ્ટફિંગની તૈયારી કરીએ. બેથી અઢી મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે, તેમાં આપણે એક ચમચી રાઈ, એક ચમચી જીરું, થોડા મીઠા લીમડાના પાન, થોડી હિંગ અને એક સમારેલું મરચું એડ કર્યું છે. તેમાં બે મોટી સાઇઝના બાફેલા બટાકા એડ કર્યા છે, તેને સારી રીતે મેશ કરવાના છે. હવે તેમાં અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, થોડી વરિયાળી, એક ચમચી લીંબુનો રસ, એક ચમચી આદુ લસણની પેસ્ટ નાખી સારી રીતે મિક્સ કરેલું છે.
મીડિયમ ફ્લેમ પર બધા જ મસાલા સારી રીતે મિક્સ થાય તે રીતે તેને ચમચાની મદદથી હલાવતા રહેજો. બેથી ત્રણ મિનિટની અંદર બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જશે. હવે ગેસની ફ્લેમ કરી દો, ફ્લેમ બંધ કરી સાઇઝ લો, તેના પર મસાલો સારી રીતે પાથરી દો. મસાલો લગાવ્યા બાદ બીજી બ્રેડની સ્લાઇસ મૂકી વ્યવસ્થિત પ્રેસ કરી તેને સેટ કરી દો. ચપ્પુની મદદથી વચ્ચેથી એક કાપો મૂકો અને તેના બે ટુકડા કરી લો. મીડિયમ ફ્લેમ પર તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય તે દરમિયાન સ્ટફિંગ ભરેલી બ્રેડનો એક ટુકડો લઈ તેને તૈયાર કરેલા બેટરની અંદર બોળી આશરે ત્રીસ સેકન્ડ માટે અલગથી પ્લેટમાં મૂકો, જેથી તે સેટ થઈ જાય. હવે ગરમ તેલ થતાં મીડિયમ ફ્લેમ પર તેને તળો. આ રીતે એક મિનિટ સુધી તેને તળ્યા બાદ બીજી તરફ પલટી દો. તેને પાંચથી સાત મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ પર તળવાથી તે ક્રિસ્પી બની જશે. તો તૈયાર છે બ્રેડ પકોડાની સાથે ચટણી. આ સ્વાદિષ્ટ બ્રેડ પકોડાનો આનંદ માણો અને મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.